tapi જિલ્લામાં સવારથી પડેલા ભારે વરસાદની પરિસ્થિતિમાં વાલોડ તાલુકાના દોડકિયા ફળિયા તરફ જતા વાલ્મિકી નદીમાં બેટ ઉપર ભેંસ ચરાવવા ગયેલા કુલ પાંચ ગોવાળીઓ નદીમાં ભારે પ્રવાહમાં ફસાયા નજરે પડ્યા હતા. ત્રણ ગોવાળોને શરૂઆતમાં બચાવ ટીમ દ્વારા rescue કરવામાં આવ્યા હતા, જ્યારે અચાનક નદીમાં ઘોડાપૂર પાણી આવતા કારણે ભેંસ ચરાવતા બે ગોવાળોની નદી પાણીમાં ઘેરાયા હતા. તથા mamlatdar, તાલુકા વિકાસ અધિકારી, ndrf, sdrf ની ટીમ નદીના ધસમસતા પ્રવાહમાં બચાવ કામગીરીમાં લાચાર બની હતી. આ સમયે જિલ્લા ડિઝાસ્ટર controlroom વ્યારાએ જાણ થતાં જ તાત્કાલિક ધોરણે જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન હેઠળ સ્ટેટ ડિઝાસ્ટર controlroom gandhinagar એ જાણ કરી અને સમગ્ર પરિસ્થિતિને વાકેફ કરતા કોસ્ટગાર્ડનું હેલીકોપ્ટર તાત્કાલિક બચાવ કામગીરી માટે વાલોડ તાલુકામાં દોડી આવ્યું હતું અને ફરિયાદ તરફ ત્યાં તેમના દ્વારા નદીમાં પાણી વચ્ચે ફસાયેલા બે ગોવાળોને સહી સલામત rescue કરવામાં આવ્યા હતા. તમામ પરિસ્થિતિને ભયભીત બનેલા બંને ગોવાળિયાઓને ડિઝાસ્ટર ટીમ ભારે tapi સહિત કોસ્ટગાર્ડના જવાનોએ આભાર વ્યક્ત કર્યો હતો.